સુરતમાં પેસેફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ દ્વારા પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ દસ અને બાર પછી વિદ્યાર્થીઓએ શું કરવું તે અંગે કંપનીના એક્સપર્ટો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સુરતમાં પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ દ્વારા પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ધોરણ દસ અને બાર પછી શું કરવું તે અંગે કંપનીના એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પોતાની કારકિર્દી સારી રીતે બનાવી શકે અને અત્યારથી જ એમને જીવનના ગોલ નક્કી થઈ જાય તે હેતુથી આ પેનલ ટોક કાર્યક્રમનું આયોજન કરાયું છે આ પેનલ ટોક કાર્યક્રમમાં મલ્ટીનેશનલ કંપનીના એક્સપર્ટ ઉપસ્થિત રહ્યા હતા જેમાં અદાણી ગ્રુપના એક્સપર્ટ અંકુર વાદ એનએમએસ કંપનીના એક્સપર્ટ આદિત્ય શુક્લા ગોલ્ડી સોલાર કંપનીના એક્સપર્ટ મહેક દોશી સહિતના લોકોએ ઉપસ્થિત રહી આઈટી અને નોન આઈટીના અભ્યાસ અંગે માહિતી આપી હતી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું મારું નામ ડોક્ટર કંદર્ભ જોશી છે હું પેસિફિક સ્કોલ ઓફ એન્જિનિયરિંગમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે વર્ક કરું છું આજે અમે ખાસ વિદ્યાર્થીઓ માટે એક પેનલ ટોકનો કાર્યક્રમ આયોજિત કર્યો હતો જેની અંદર આપણી જે વિવિધ મલ્ટીનેશનલ કંપની છે એમાંથી અમે એક્સપર્ટને બોલાવ્યા હતા જેમ કે અદાણી છે એમ છે ટોરેન્ટ્સ છે તોસલ ઇન્ફોટેક છે અને આ બધા જે એક્સપર્ટ હતું એનું આજનું કન્ક્લુઝન એવું રહ્યું કે આફ્ટર ફાઇવ યર ફ્યુચરની અંદર આપણે જોઈએ તો આઈટી અથવા નોન આઈટી એવી કોઈ એક્ઝેક્ટ વચ્ચે બાઉન્ડ્રી નથી કોઈપણ ફિલ્ડ લઈએ આપણે એ ફાઇનાન્સ હોય એન્જિનિયરિંગ હોય પ્રોડક્શન હોય મેડિકલ હોય કે એગ્રીકલ્ચર હોય હવેથી બધા જ ફિલ્ડમાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે કે મશીન લર્નિંગ છે કે આઈટી અને નોન આઈટી એ બંનેને એવી રીતે ઇન્ટીગ્રેટ કરવાનું છે કે આપણે જે ડેઇલી રૂટીન આપણું જે ડેલી લાઈફ છે એ કેવી રીતે આપણે ઇઝી બનાવી શકીએ તો આજની આખી આ પેનલ ટોકનું એવું એક તારણ આપણે કહી શકીએ કે હવે પછીના ફ્યુચરની અંદર કોર જે બ્રાન્ચ છે જેમ કે જેમાં આપણે મિકેનિકલ કેમિકલ કે ઇલેક્ટ્રિકલ એવું ગણીએ એની સાથે પેરેલમાં આઈટીની કોઈ એક કે બે લેંગ્વેજ શીખવી તો આપણને એ બેસ્ટ ફ્યુચર જે છે એ ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરી શકે છે લગભગ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત હતા અને મહેમાનમાં મેં જણાવ્યું પ્રમાણે અંકુર વાઘ એ જે એસોસિએટ મેનેજર છે અદાણીમાંથી ત્યાર પછી આદિત્ય શુક્લા તેઓ એ એસઆર સ્ટીલ છે એમાં ટ્રેનિંગ આસિસ્ટન્ટ છે ત્યારબાદ ગોલ્ડી સોલાર છે એમાંથી મહેકભાઈ ડોસી હાજર હતા ત્યારબાદ જે ટોસલ ઇન્ફોટેક છે એમાંથી વિશાલભાઈ એટલે ટૂંકમાં અમારી આખી પેનલ જે હતી એમાં આઈટીના ચાર એક્સપર્ટ અને નોન આઈટીના ચાર એક્સપર્ટ અને આમાં મજાની વાત એવી રહી કે આઈટીના એક્સપર્ટ હતા એમણે નોન આઈટીનું મહત્ત્વ સમજાવ્યું અને નોન આઈટી એટલે મિકેનિકલ કેમિકલવાળા જે હતા એમણે આઈટીને ઇન્ટીગ્રેટ કેરી કરવું એ સમજાવ્યું જો વિદ્યાર્થીઓ શું કરે છે કે માર્કેટમાં જે પણ આજુબાજુના લોકો વાત કરતા હોય એ પ્રમાણે ગાડડીયા પ્રવાહમાં એક એડમિશન લઈ લેતા હોય છે તો આજે એમને ક્વેશ્ચન આન્સર સેશન પછી એવું ખાસ ક્લિયર થયું કે અમે જે પણ બ્રાન્ચમાં અત્યારે જઈ રહ્યા છે તો એની સાથે એ સિવાયની બ્રાન્ચનું નોલેજ હંડ્રેડ પર્સન્ટ એકવાયર કરવું પડશે અને બીજું કે જે પણ નવી ટેકનોલોજી નવા રિફોર્મ આવી ગયા છે તો એને ક્વિક એડપ્ટ કરવા પડશે Bureau report H24 News, Surat.